ઝઘડિયાના પાણેથા ગામમાં પ્રગતિશીલ ખેડૂતે મોસંબીની ખેતી કરી એક નવો ચીલો ચાતર્યો છે. તેમણે ગુજરાતમાં પ્રથમ વખત બ્રાઝિલની નડાલ વેરાયટીની મોસંબીનું વાવેતર કર્યું છે, જે અન્ય ખેડૂતો માટે પ્રેરણાદાયી છે.
Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના પાણેથા ગામના ખેડૂત ધીરેન્દ્ર દેસાઈએ ખેતીમાં એક નવતર પ્રયોગ કર્યો છે. 35 વર્ષથી કેળ સહિતની પરંપરાગત ખેતી કરતા ધીરેન્દ્રભાઈએ હવે બાગાયતી પાકો તરફ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તેમણે એક એવા પાકનું વાવેતર કર્યું છે જે એકવાર વાવ્યા પછી 15 વર્ષ સુધી ઉત્પાદન આપે છે. ધીરેન્દ્ર દેસાઈએ ગુજરાતમાં સૌપ્રથમ વખત બ્રાઝિલની નડાલ વેરાયટીની મોસંબીના 1182 છોડનું વાવેતર કર્યું.
હું છેલ્લા 35 વર્ષથી કેરની ખેતી કરું છું, પણ હવે અમારા વિસ્તારમાં નવા બાગાયત પાકના વિકાસ માટે મેં બ્રાઝિલની સીટ ઓરેન્જ વેરાયટીનું આ વર્ષે નટાલ વેરાયટીનું ગુજરાતમાં સૌપ્રથમ વાર એક ખેડૂત તરીકે મેં વાવેતર કરેલું છે. આ સાથે સાથે મેં બ્રાઝિલની અન્ય વેરાયટીઓ નટાલ, વેસ્ટિન, પેરા અને હેમલિનનું પણ વેલેન્સિયાનું પણ વાવેતર કરેલું છે.
ઉપરાંત તેમણે બ્રાઝિલની અન્ય વેરાયટી જેવી કે નટાલ, વેસ્ટિન અને હેમરીડનું પણ વાવેતર કર્યું છે. આ છોડનું વાવેતર કર્યાના 2.5 વર્ષ પછી ઉત્પાદન શરૂ થાય છે અને તે સતત 15 વર્ષ સુધી ફળ આપે છે. ખેતીની આ સમગ્ર ટેકનોલોજી એ બ્રાઝિલની છે. તેમણે રૂપિયા 300 પ્રતિ છોડના ભાવે ખરીદી કરી છે.
આ છોડ એકવાર વાવેતર કર્યા પછી 15 વર્ષ સુધી સતત એનું ઉત્પાદન આપે છે. આ આખી ટેકનોલોજી બ્રાઝિલની છે અને એ ટિશ્યુ કલ્ચર, એનો સ્ટેમ રૂટ એ આખો ટિશ્યુ કલ્ચર ડેવલપ લેબમાં તૈયાર થઈ અને એ છોડ આખો એની પર બ્રાઝિલની વેરાયટીનું ગ્રાફ્ટિંગ કરી અને છોડને બનતા 1.5 વર્ષ થાય અને એ છોડ અહીંયા બેઠા 300 રૂપિયા જૈન કંપનીમાંથી મેં મેળવી અને ખેતરમાં મેં વાવેતર કરેલું છે.
ધીરેન્દ્ર દેસાઈ પોતાના ખેતરની પડતર જગ્યામાં મલ્ટિપલ ફાર્મિંગ કરી અને આવક મેળવી રહ્યા છે. તેમના નવતર પ્રયોગને જોવા અને તેમની પાસેથી માર્ગદર્શન મેળવવા માટે અન્ય ખેડૂતો પણ આવી રહ્યા છે, જે દર્શાવે છે કે તેમનો આ પ્રયોગ સફળ અને પ્રેરણાદાયક છે. પિન્ટુ મોદી, GSTV, Ankleshwar.